કયું જાનવર છે જે બોલતું નથી? જવાબ છે જીરાફ. કયું જાનવર છે જે દિવસો સુધી પાણી પીતું નથી? જવાબ છે ઊંટ. વિશ્વમાં સૌથી વધારે વરસાદ ક્યાં થાય છે? જવાબ છે ચેરાપુંજી. મનુષ્યની આંખમાં શું હોય છે? Sodium chloride. કયા દેશમાં બે રાષ્ટ્રપિતા છે? જવાબ છે સાન મારીનો. કયા દેશમાં સ્ત્રીઓ સેનામાં છે? જવાબ છે ઇઝરાયેલમાં. કયા દેશના કાયદાઓ સૌથી વધારે કઠોર મનાય છે? જવાબ છે સાઉદી અરબના. કયો દેશ છે જ્યાં સ્ત્રીઓને સ્કૂલની શિક્ષા મળતી નથી? જવાબ છે સાઉદી અરબમાં. બધાથી બુદ્ધિમાન જાનવર કયું છે? જવાબ છે ચિમ્પાન્જી. કયું પક્ષી છે જે પોતાના બચ્ચાને દૂધ પીવડાવે છે? જવાબ છે ચામાચીડિયું. સૂર્યના કિરણો પૃથ્વી પર કેટલી વારમાં પહોંચે છે? જવાબ છે 8 મિનિટ અને 22 સેકન્ડ. કયો દેશ છે જેના એક ભાગમાં સવાર અને બીજા ભાગમાં સાંજ હોય છે? જવાબ છે રૂસમાં.